નિયમ સર અને કાયદાની ભાષામાં કઈ છે તો પાછું જોયા જે પોઈ બરાબર છે તમામ ઉદ્યોગકારો એના નેતાજીઓ માર્કેટિંગ યાર્ડ ના નેતાશ્રીઓ અને માર્કેટિંગ યાર્ડ ના અધિકારીશ્રીઓ એને અમારી વિનંતી છે એને અમે આજે પણ હું આજ દેશ સુધી લેવો

અમારે જો શાંતિ થી પતિ જતો હોય શાંતિ થી નિયમ ચઢાવવાની વાત થઈ જતી હોય અને બીજી વાત એવી પણ લઈને પછી આમ ભગવાન હોય તો અમે પીચ કરવાના નથી માથા જાય તો કુરબાન છે અને માથે કાપી નાખવા પડે તો કુરબાન છે પણ તમે

એ પણ ની અંદર જે માં જે ડુંગળી ખેડૂતો પડી છે ઈ ખેડૂતો જો એની મક્કમતા દર્શાવે તો આગળ ઘડીના છઠ્ઠા ભાગ માં બંધ કરી આપણા મવવા અને જેસર તાલુકાના આપણા ખેડૂત મારા ખેડૂત કલ્યાણ સંગઠનના મવા અને જેસર તાલુકાના પ્રમુખ ભાઈ રાજેશભાઈ કોલરિયા પણ આપણી પાસે ઉપસ્થિત છે ત્યાં જોરદાર થાય ભાઈ હરેશભાઈ વાક નહી ભાઈ શ્રી હરેશભાઈ ખુમાન છે વધારથી પણ અમારા સંગઠનના જબરજસ્ત એક આગેવાન છે આપણી પાસે માયક છે અમારું આપડું દેશી હોય કે ગમે છાતી બાણ ખૂટી બાકી માર્કેટિંગ છે કે પચાસ પચાસ હાજર રૂપિયા નો પગાર કાતો એ ખેડૂતો ના પૈસા છે

સફેદ ડુંગળી ને દિલ્હી ને પંજાબ ને કઈ લેવા દેવાની સફેદ ડુંગળી ને ભાવનગર ને જામનગર ને કઈ લેવા દેવાની સફેદ ડુંગળી છે અહિયાં મોવા માર્કેટિંગ યાર્ડ માં આવે છે એ મોવાના ડિહાઇડ્રેશન વાળા મોવાના વેપારી મોવાના માર્કેટિંગ યાર્ડ ના નેતાઓ જો ધારે તો આજ ની તારીખ માં આ તમારી ડુંગળી છે એ ત્રણસો રૂપિયા ની માણી ખરીદી શકે એમ છે

ગાંધીનગર વાળા ને સહ વાય દિલ્હી વાળા ને કૃષિ મંત્રી રાઘવજીભાઈ તો ભરતસિંહ ની વાત અત્યારે અહીંયા બેઠા બેઠા સાંભળી દે

ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ તમે ખુરશી માં લઈ જતા ઉતરી જતા રાઘવજી તમે કાલા વાળ માં પગે લાગતા અને આજ તમે એમ કયો કે અમે ખેડૂતો ને કઈ નહીં આપીએ ખદરી નાવ તમને કેમ છે ભાઈ કેમ છે એટલે આપડી વાત વ્યાજબી વાત છે અમારી અમારી વ્યાજબી તમારા જો ખેડૂતો ની અંદર તૈયારી હોય તમારે એટલી બધી તૈયારી કરી નીકળેલો છો કે આમ ખોળિયામાંથી પ્રાણ તળ જાય તો કોણ અને આ આ સૂત્રય બે લાઈન નીકળો છો જોજો કે ભાઈ તમે અમારે મારું અને અમારે ખેડૂત તમને ખેડૂત બચાવો સરકાર પર હે આપણે આ બેહત માંગણી છે

આપડે કોઈ ને ઉતારી પાડવા એ વાત નથી પણ આખા ગુજરાત ની અંદર જેટલા રિઆૈયેશન છે એ વધારે મોવા એક ની અંદર છે એકસો ને સિત્તેર મળવાની અંદર છે સમજ્યો હો તમે ન ખબર તમે તો બધા ખૂબ અનુભવી છો મને ન ખબર પડતી હોય પણ તમે તો બધા ખૂબ જાણકાર છો પણ ન ખબર પડતી હોય તમને જાણ કરી દઉં અને અમારા ખેડૂતોને ન ખબર હોય કહી દઉં કે એકસો ને સિત્તેર ડિયાઇડેશન છે એક પણ ડી એકસોને સિત્તેર સિત્તેર ડિયાઇડેશનમાં રોજની એક ડિહાઇડ્રેશનમાં રોજની ઓછામાં ઓછી એક અને વધીને આઠ દસ હજાર રૂપિયા થેલી ડુંગળી જોવે

ઓણસી ભાજપમાં નથી કોંગ્રેસમાં નથી નેતા આપમાં નથી કોઈ રાજકીય પક્ષમાં હું ખેડૂતોનો સેવક છું ખેડૂતો મારા માલિક છે ખેડૂતો હુકમ કરે એટલે હનુમાનજીની જેમ રામનું કામ કરતા એમ ખેડૂતો થાકી આતું ખેડૂત માટે ત્યારે ખેડૂત પરથી હું અને

પણ આ લોકો અછત ઉભી કરે છે જાણી જોઈને નીચા ભાવે ખરીદી કરીને મોટા મોટા સ્ટોક કરીને આ લોકોને ચોમાસામાં પણ પતિનું પિલાણ શરૂ રાખવું છે અને અઢળક રૂપિયા બનાવવા છે આપણા ખેડૂતને દુભાવીને આપણા ભારતના ભોળા ખેડૂતને ઓળવીને આખું ષડયંત્ર ચાલતું હોય મને લાગે છે તો આ લડાઈની અંદર આપણને ન્યાય ન મળે ત્યાં સુધી બધા સાથે થવો

ખેડૂત માત્ર એક સમાજ નથી ખેડૂત એક બહોળો સમુદાય છે માત્ર પટેલ પાસે જમીન હોય એવું નથી પટેલ હોય લોળી સમાજ હોય લુવાણા હોય વાણિયા હોય દલિત હોય કોઈ પણ હોય જે ખેડૂત ખાતેદાર હોય એ બધો ખેડૂત સમાજ આખો વર્ગ કહેવાય એક સમાજ નું આંદોલન સરકાર સામે થતું હોય અને જો સરકાર ઘૂંટણી આવતી હોય તો તો આ કોઈ સરકાર સામેનું આંદોલન નથી આનો ભાવ કોઈ ભરતસિંહ બાપુએ કીધું એમ કોમોડિટી એટલી સ્તરે નક્કી નથી થતો અહીંના ગ્રાઉન્ડ ઉપર જે ડિહાઈડ્રેશન પ્લાન્ટના વેપારીઓ છે અહીંના વેપારીઓ એ જ આનો ભાવ નક્કી કરતા હોય છે એની પત્તી એકસો પંદર રૂપિયે વેચાતી હતી ત્યારે એને અઢીસો રૂપિયે આ ઓનિયન કોહાણ હતી ડુંગળી આજે એકસો અઢાર રૂપિયા છે પત્તીનો ભાવ કિબલનો તો આ કેમ ડબલ ડિજિટમાં ભાવ લાવી દીધો આ ખેડૂતનો નિહાપો લાગી જાય ક્યાંય નહીં છોડે કુદરત ઈશ્વર નહીં છોડે

આપણે અયોગ્ય વાત નથી કરતા આપણે બઉ લીગલ વાત કરી બસો રૂપિયા થી આ ડુંગળીની હરાજી શરૂ થવી જોઈ પછી જેવી ડુંગળીની ગુણવત્તા થાય થાય

તમામ લોકો સાથે થાય આજે ભાજપ ની કમિટી આવે છે આખો થવાનો છે

দে <laughs> <laughs> <laughs>